તો બહુચરાજીના યુવા અગ્રણી કિરીટ પટેલ દેવગઢ અને તેમની ટીમે દરેક ગામમાં વડ અને અન્ય વૃક્ષો વાવવાનું બીડું ઉઠાવ્યું છે. બહુચરાજી સ્થિત યુવા 72 પાટીદાર સમાજના અગ્રણી કિરીટ પટેલ અને અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તેમના દ્વારા આ વર્ષે પડેલ 45 ડિગ્રી પાર તાપમાન જોઈને સંકલ્પ કર્યો કે આ વખતે મારા આયોજન હેઠળ વડ, તુલસી, લીમડો અને અન્ય વૃક્ષો જે સતત ઓક્સિજન આપતા અને ઘટાદાર છાંયો આપતા વૃક્ષો વાવી પ્રકૃતિને થતા નુકસાનની ભરપાઈ કરીશું.
વડથી ઘણું બધું એના જીવનનો આપણે જોવા જઈએ તો અબોલ પશુ પક્ષી પ્રાણીઓ અને માનવજાત માટે વડ ફૂલ ઓક્સિજન આપતું એક જ આજે હતું અને મારા હાથે આજે મેં વડ વાવ્યો છે. ગઈ વખત પણ અમે આઝાદીના અમૃત મહોત્સવ વખતે 75 વડ વાવવા એવું નક્કી કર્યું હતું મારા સરદાર પટેલ યુવા 72. પણ હવે ફરીથી કહું છું કે પક્ષાપક્ષીથી પર રહીને દરેક યુવાન, દરેક ગામ આપણે વડ વાવીએ, ઝાડ વાવીએ તો આજ પર્યાવરણનો વિકાસ થશે. અને અમે લગભગ ગઈ વખતે વાવ્યા હતા એનાથી વિશેષ આવનારા સમયમાં વાવવાનો સંકલ્પ કરીએ.